મામા ફઈના.
અમે લગનમાં આવ્યા રે.
હા હા તો રેન્ડમ એનિવર્સરી નહીં નહીં એનિવર્સરી કેવું આવશે તે આપશું.
એકદમ રેન્ડમ રેન્ડમ ગિફ્ટ આપવાની, રેન્ડમલી ગિફ્ટ આપવાની.
સવારના આઠ વાગી ગયા અને ઉઠવામાં ભયંકર મોડું થઈ ગયું. કેવું ભયંકર.
તો પણ વહેલું ઉઠી જવાય ને.
રાધિકાને મેં કીધું તું સાત વાગે ઉઠા, હવા હાથે ઉઠાડજે, ન ઉઠાડે, પાછી નીંદર આવી ગઈ.
હમ કેમ વળી સાત વાગે હું આવીશ તી.
અરે એમને એ આવી રીતે કીધું મેં કાંઈ ના પંદર મિનિટ મેં ગયા એટલે કે હવા હાથે ઉઠું તો પાછી નીંદર આવી ગઈ, આઠ વાગી ગયા.
પછી મારે હું મારા કામમાં બિઝી થઈ ગઈ, મને એ થોડું યાદ હોય. આપણને આપણી રિસ્પોન્સિબિલિટી આપણને ખબર. મારે છ વાગે ઉઠવાના હતું ને રોનકે અલાર્મ મૂક્યું સાડા પાંચ વાગ્યાનું. સાડા પાંચ વાગ્યાની મને ઉઠાડી. કોણે કીધું તું સાડા પાંચ વાગે? પછી નીંદર ન આવી મને તો અડધી કલાક આટોથી. પોતે કરે એ કાંઈ નહીં, આપણે વળી તે ઉઠાડવા તો આવી સાત વાગે દાદરા તો ચડ્યા હું એટલા.
સારું ને,
સારું ને ઘણે ઘણામાં દાદરા ચડવાના.
સારું ને.
સારું ને હવાર હવારમાં કુછ ભી લે લેતે હે.
હમ
કાંઈ વાંધો નહીં. વાગી ગયા છે આઠ ને સવારનું શિરામણનો ટાઈમ થઈ ગયો છે. Welcome છે અમારા નવા વ્લોગ, welcome છે અમારા નવા વ્લોગમાં. ને તમને ખબર છે તમે મોડા ઉઠો ને એને લીધે હું છે ને એક કલાક મોડી છે ને નવરી થાવ. હવે એક કલાક મોડી નવરી થાય પછી જે વ્લોગ એડિટ કરવાનો છે, એનું થંબનેલ બનાવવાનું છે, બધું મોડું થઈ જાય. હારવાર તમારે છે ને મારી હારવાર ઉઠી જવાનું.
જિંદગી છે ભાઈ, લાઈફ is unpredictable.
Unpredictable હાથે કરીને અનપ્રિડિક્ટેબલ કરો છો.
અમારે કરવું ને મેં તને કેમ કીધું હવા તો ઉઠું, નીંદર આવી ગઈ તો હું શું કરું?
અંદર આવી ગઈ હું કરું.
નીંદર આવી કઈ મારો પ્રોબ્લેમ છે?
હમ
ભગવાને આપી મને નીંદર તો હું શું કરું?
કાંઈ નહીં, ખાવાનું ધ્યાન રાખો, મોડું થાય ઓફિસમાં, સમજાઈ ગયું મને.
ભગવાન કે શાંતિથી હું
અને સવાર સવારમાં જો આપણે ભાખરી બનાવી હતી, કાલ સાંજે વેફર તળી જ નાખી હતી, કારણ કે આજ અગિયારસ છે. અને આપણો ગાજરનો હલવો જે ભગવાનને પ્રસાદીમાં આપ્યો હતો, બાકી તપેલીમાં પડ્યો છે. પછી કોકની પછી કોમેન્ટ આવે આમાં કે એટલો જ હલવો હલવો બનાવ્યો તમે.
આવે જ ને.
હમ અને આ બાજુ સવારમાં તો સૂકી ભાજી બનાવી હતી, બધા ટિફિન ભરીને લઈ ગયા, થોડી ખાધી એટલે પૂરી થઈ ગઈ છે અત્યારે. તો એવું છે, કાંઈ નહીં, ચાલો મસ્ત મજાનું શિરામણ કરી લેવી અને પછી મળીશું. તો હેલો ફ્રેન્ડ, જો વાગવામાં છે ને પોણા છ જેવો ટાઈમ થઈ ગયો છે, પણ તમને વાતાવરણ બતાવું, જરા પણ તડકો નથી. આમ જો નકરું કેવું વાતાવરણ થઈ ગયું છે, જો નકરા વાદળા વાદળા થઈ ગયા છે, આવું વાતાવરણ છે. એટલે આને શું સમજવાનું કે શિયાળો પાછો આવશે કે ચોમાસાનો વરસાદ પડશે. બાકી એકદમ મસ્ત વ્યૂ છે, જો એકદમ ક્લીન. ચાલો હવે વાળું પાણીની તૈયારી કરશું.
ચાલો, અને જો કપડાં પર ધાબા પરથી કપડાં તો હું છે ને લઈ આવું બાર વાગે, પણ હંકેલવાનું કામ છે ને હું સાંજે કરું. સાડા પાંચ પોણા છ થાય ને ત્યારે આને નીચે લેતી જાઉં અને ત્યારે હું સંકેલું અને પછી રસોઈ બનાવવા બેસું, એવું કરું. એટલે અત્યારે આપણે હંકેલા અને મમ્મી હોય ને તો બાર વાગે એમ હકેલાઈ ગયા હોય. તો કાંઈ નહીં, ચાલો હવે આપણે જઈશું અને રસોઈ પાણી કરીએ. હવે જોઈએ શું બનાવીએ. વિચાર તો છે કઢી ખીચડી બનાવવાનો, પણ હવે દેખતે હૈ ક્યા બનાતે હૈ હમ. ચલો હેલો ફ્રેન્ડ, વાગવામાં આવી રહ્યા છે સાત અને જો મસ્ત વાળું પાણી પણ આપણે કરવાનું છે.
કેમ
બનાવી છે આપણે કઢી ખીચડી અને આ બાજુ રોનક પણ ઓફિસથી આવી ગયા છે.
કેમ વાળું પાણી કરવાનું છે?
તો કરવું ન પડે, ખાવું તો પડે જ ને, ત્રણ ટાણા માણસને ન ખાવું પડે
અહીંયા ઓલી કથા હાસી છે.
કઈ?
એકવાર કંઈક ઓલે નાના હતા ખબર નહીં, ઘણી વાર સાંભળે, નંદીને કે નંદી ભૂલી જાય ને પછી એમ ભગવાનને પૂછવા ગયા હોય ને નંદી ભૂલી જાય, ભગવાને એમ કીધું હોય કે ત્રણ વાર ના ત્રણ વાર નાવાનું ને એક વાર ખાવાનું એમ.
હા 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 હમ ના ના, મારે તે
તો નંદી ભૂલી જાય તો ત્રણ વાર ખાવાનું ને એક વાર ને પીવાનું એમ.
નાવાનું. આ નંદીના ભૂલને લીધે આપણે ભોગવીશું. મને તો એવું નથી લાગતું, આપણે કંઈ વાંચ્યું નથી કોઈના મોઢે, પણ આમ બધી ખાલી પહેલેથી એનું જોક્સ રૂપે એ રીતના આપણે સાંભળતા આવી છીએ એમ. પછી કોને ખબર.
હમ
કાંઈ નહીં, ચાલો તમે કોમેન્ટ કરીને કહો કે નંદીના ભૂલના લીધે આપણે ત્રણ ટાઈમ ખાવી છે નથી ને?
ના ના ભાઈ, એવું કાંઈ છે નહીં. એ ભાઈ ખાલી વાર્તા એક પ્રકાર નાની ભાઈ,
હા હા એમ, એટલે મને એમ જ લાગે છે, એવું નથી.
એમાં કઈ કોઈને પૂછવાનું નહીં.
હમ તો એવું છે. તો સોનુ પટેલની કોમેન્ટ આવી હતી કે રાધિકાબેન કે મોટી ડીશમાં જમો અથવા તો ખબર છે ખાનાવાળી ડીશ આવે કે ઈ લેવાય કે એમ ઈ સારી પડે એમ.
હા એ વાત છે.
એ રે ખાનાવાળી ડીશ પણ કેટલીક ડીશો હાસવી એમ થાય પાછી, આ ડીશો હાચવી.
બે કરતા આને જેવી મજા નહીં હવે.
હમ
એમાં ઠલવ હોય તો એમ જો સીધું ફોટું કર્યું
એટલે તમે જોઈ શકો છો રોનકનો રિવ્યુ. એટલે ખાનાવાળી પ્લેટનો કોઈ કામ ચાલે એમ છે નહીં.
હાલે હવે ક્યારે પણ ખાલી જેટલા ખાના હોય એટલી જ વસ્તુ હોય.
હમ હમ હા હા.
અને શું કહેવાય કે આમ આવી ઘડે આવી રીતે.
અને જો વેફર પણ ખાવામાં આવી રહી છે. તમે છે ખાઈ લ્યો, નકર ગોટા વાળો છો તમે.
ના ના, હું એમ કહું છું ચાર ખાના વાળી હોય ને તો ચાર ખાના વાળું હોય ને તો એ હાલે.
હમ
અને એમાંય પાછું કેવું, એ સારી આઈટમ પાછી કેવી હોવી જોઈએ, આખોડે કઢી વાળી હોવી જોઈએ, આમ અલગ અલગ રહે અને એમ એમ
હમ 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 હમ
કઢીમાં ગમે કંઈક મિસ્ટેક છે
મને તો કાંઈ નથી લાગતી. તમને હું તો શું લાગે છે મિસ્ટેક?
મને તો લાગે છે, મને નથી ખબર પડતી એટલે કીધું, બાકી છે ખરા એ ખબર છે.
હમ કાંઈ નહીં, ખાઈ લ્યો, બીજું શું હવે જે હોય એ.
હવે શું છે એ ખબર નહીં, એ તો ખાવી જ છે એવી.
મને તો ગળી વધારે લાગે છે, થોડો ગળ વધારે થઈ ગયો છે મને એમ લાગે છે.
તો એમ હશે, કોને ખબર.
અને તીખી નથી થઈ તો તમે મેં કીધું નાખું ચટણી, તમે ના પાડી પાછી.
નહોતું ખાઈ ટીકી એટલે.
હમ તો કોના કોના હસબન્ડને ખાવામાં બહુ ખબર પડે છે કોમેન્ટ કરીને કહેજો.
અમારા
ખાવા બધાને ખબર જ પડે.
એટલે એમને જરી કઈ સ્વાદ આમ તેમ થાય ને તો તરત ખબર પડે. એમ મારે કહેવાનું હતું, આમ નતો તમે ઊંધું લીધું.
હા, એમ તો
અને પપ્પા જેવા હોય એને તમે ગમે એવું તીખું આપો, ગમે એવું મોળું આપી દો તો એ કાંઈ ન કહે. એટલે એમ મારો કહેવાનો મતલબ હતો, તમે ઊંધું.
પપ્પા તો પપ્પા તો પપ્પા છે.
હા એમ પછી તો પછી કાંઈ નહીં.
હમ
ચાલો હવે વાળું કરી લઉં. મારે તો આને તો કઢીની ખીચડી, પણ મારે તો કઢી અને છાશ પીવાની હોય.
હમ હોશિયાર.
હા તો કાલ વેલેન્ટાઇન ડે છે, તો what is surprise for me? Have you plan any surprise for me?
જો નહીં નહીં,
No. કાંઈ નહીં, ચાલો પેલા ફોરેન કલ્ચરમાં નથી માનતા.
આપણે ફોરેન કલ્ચરમાં નથી માનતા.
શિવરાત્રીના દિવસે તો આપણે જવાનું છે ને મહાદેવના મંદિરે
હું તો એમ પૂજા કરવાનું કહું છું.
પૂજા કરવાની. પૂજા પર ગુરુ દાદા ત્રણ ત્રણ કલાકની કરે છે, ખબર છે ને?
એ તો કરવી પડે.
નવ વાગે ને કહેતા બાર વાગે આવ્યા છે, ત્યાં સુધી બેહવું પડે, એ વાંધો છે પાછો.
એ તો પછી તો
એ તો હું પછી તો એમ થાય ને. તો
શિવરાત્રી દી અહીંયા છે ને મંદિર, ત્યાં લઈ જાય.
મારે તબરામાં વાળા મંદિર જવું છે.
ત્યાં છે તાર લાઈનમાં તો લાઈનમાં ઊભું રહેવું તો મને કહેવાય
મને લાગતું શિવરાત્રીના દિવસે બહુ લાઈન હોય.
તો જોઈ લેજે. તો
કાંઈ નહીં, હવે જોઈએ રવિવારે શું કરીએ છીએ, કયા મંદિરે જાવીએ છીએ એ જોઈએ આપણે બધું. અત્યારે પેલા વાળું કરી લેવી, નકર બસ પાછું બાંધવાનું થઈ જાય ભૂખા પેટે.
એ તો સારું.
હમ ચાલો વાળું પાણી કરવા.
શું કરશો મારા ફોનમાં? શું ખુ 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 ફાળો કરશો?
ફોન ચેક કરું છું,
એટલે હું તું કેવા હું માંગશો મારો ફોન છે?
ફોટા જોઉં છું આમાં કેવા ફોટા તમે રાખો છો એમ.
હા, કેમ મારો ફોન કેમ મારા ફોનમાં ફોટા જોશો?
મારી મરજી, હું તમારા ફોન મારો ફોન જ છે ને, તમે મારા ફોનમાં નથી જોતા?
હમ ફોનમાં બહુ ન જોઈએ ને, લાંબુ જીવન ન તમે જીવી શકો એવું બુકું કે
કેમ કોણે કીધું એવું? હું તો ઘણું ખરું કે
એટલે નહીં કરવાનું એમ. તો લાંબુ જીવન જીવવું છે ને,
હમ ના, એ લાંબુ જીવન એટલું બધું લાંબુ નહીં, પણ સુખી જીવન જીવવું છે.
સુખી જીવન જીવવું છે, એના માટે પછી જે થતું એ કરવું પડે ને.
હા તે કરશું, એમાં હું ન્યા જે થાતે શું કરવાનું હોય કયો
તો એમાં ગિફ્ટ માગો માગે એ હાલે.
તો લે, એમાં હું ગિફ્ટ તો ખાલી કેવું પડે ને ગિફ્ટ આપજો એમ, એમાં હું ન્યા વાઈફનો ધર્મ જ છે.
હેનું ગિફ્ટ? કઈ કઈ ખુશીમાં ગિફ્ટ?
કાલ વેલેન્ટાઇન છે એટલે
વેલેન્ટાઇન આપણો ધર્મ છે
આપણો ધર્મ ભલે ન હોય પણ થોડું તો ગિફ્ટ તો એમ માનવાનું કે વેલેન્ટાઇન ડે નથી, હાલો બરોબર, એમને રેન્ડમ રેન્ડમ ગિફ્ટ આપવાની, રેન્ડમલી ગિફ્ટ આપવાની
એટલે હું કે બીજાનો ધર્મ લઈ લેવાનો? હા હા, તો રેન્ડમ એનિવર્સરી નહીં નહીં, એનિવર્સરી કેવું આવશે તે આપશું.
એ તો આપતા જ હોય. આમ સરપ્રાઈઝ કરવાનું એનિવર્સરી સિવાય ક્યારેક તમે આપી શકો, એવું કાંઈ નથી તમ તારે.
હાલે તો આ વાંચ, આ તારું આ તારું વેલેન્ટાઇન ગિફ્ટ, આટલું બધું વાંચ નાખવાનું.
ઓહો, એટલું બધું વાંચવાનું કે ગિફ્ટ આપ્યું તમે મને?
હા
જો કે આ બુક તમારે જોતી જ હતી, એકી ગઈ વાળી એમ મળી ગઈ.
હા, મળી ગઈ.
કારણ કે એકી ગઈ વાળી આ પુસ્તક છે ને, હું કેટલા ટાઈમથી જોતી હતી.
હા,
મેં કીધું વાંચવી તો છે, મેં કીધું પણ આપણે આપણું લાઇબ્રેરીમાંથી લેવી તો શું થાય, પછી દેવી પડે, ચાર પન્ના વાંચવી ને ત્યાં.
આ લાઇબ્રેરીમાંથી જ છે, પણ થોડાક સમયમાં માગી લઈને આવ્યો છે.
લાઇબ્રેરીમાંથી? ઠીક, એવું છે.
એ પાછી દેવાની જ તમ તારે.
કેટલો ક્યારે?
પણ તું તમ તારે વાંચવા માંડ, મહિનાથી પછી મહિનો દોઢ મહિના તમ તારે રાખ.
છે. હા, તો વચાઈ જાય. ઓલું તો શું થાય, દહ દી લીધી, દહ દીમાં કઈ વચાવી ને પાછું દેવાનો ટાઈમ થઈ જાય, એવું થાય.
હા હા, અને વાંચતા વાંચતા ભૂખ લાગે ને તો હાલે.
ઓ my God, chocolate!
હા,
ઓહો વાવ, તો વેલેન્ટાઇન એડવાન્સમાં ઉજવી નાખ્યો તમે એમ ને?
વેલેન્ટાઇનનું નથી, ઓકે.
બહુ કરી.
વેલેન્ટાઇન હાટું ગિફ્ટ નથી પણ.
હમ તો જે આપણી પાસે ત્રણ પુસ્તક છે, એક તો ઇકીગાઈ, કે જાપાનના લોકો છે ને સો વર્ષ સુધી કેમ જીવે ને. ઇકીગાઈ એટલે શું? જીવન જીવવાનું કારણ. કોઈ એવી એક વસ્તુ પકડવાનું, એક એવું કલા કે તમને કઈ વસ્તુ ગમતું હોય એ પકડી રાખવાનું.
હા
પણ આ પુસ્તકમાં એમ લખ્યું છે કેવી રીતના ગોતવું. આ મને તો મારી ઇકીગાઈ ખબર નથી, એટલે મારે તો ગોતવું પડશે ને, એટલે આ પુસ્તક છે.
હા, તો ગોતો. આ તારું વેલેન્ટાઇનનું ગિફ્ટ તારે જોતું હતું ને ગિફ્ટ.
અને આ ઇકીગાઈ, ઈ આ ઇકીગાઈ જ પુસ્તક છે, પણ આ તો આપણા કોઈક ઇન્ડિયન હોય ને એણે લખેલું છે ને, આ તો જાપાનીઝ વાળાનું જ છે, એ ટાઈપનું કંઈક છે.
હમ
અને આ એક ગોર ગોપાલદાસ, આ એન્જિનિયર હતા, E C engineer, electrical engineer, અને અત્યારે મોટિવેશનલ છે સ્પીકર.
હમ હા
તો આનું તો ખબર નથી આપણે, પણ આ કંઈક હશે, વાંચીશું.
હમ
આ આનું સારું જવા વાંચવાનું એમ. કાંઈ નહીં, હું જેટલું વાંચીશ ને એટલું તમને રોજ રોજ કહીશ મેં હું વાંચ્યું.
હમ પાછા વાંચજો હો.
કાંઈ નહીં, thank you મારા નેવુંમાં ગિફ્ટ. સ્પેશિયલી મારે છે ને આ આ એક પુસ્તક કેદુની હું જો જોતી હતી મારે ઇકીગાઈ વાળી, તો thank you so much.
પાછા વાંચજો અમારા ગિફ્ટ, અમારા નહીં, અમારા ગિફ્ટની ક્યાંક કદર કરજો.
હા, વાંચીશ તમ તારે, હું તમને વાંચીને સંભળાવીશ. ના ના, વાંચીશ, મારે વાંચવાની જ છે.
હા, બસ એમ.
Thank you. વાગવામાં આવી રહ્યા છે સવા આઠ અને આપણે છે ને ખાઈ પીને નવરા થઈ ગયા છે. આ બાજુ પપ્પા આવી ગયા છે. જય શ્રી કૃષ્ણ પપ્પા.
જય શ્રી કૃષ્ણ.
હા, મમ્મી ક્યારે આવવાના છે? કઈ વાત થઈ?
કાલે બપોરે બે આવવાની છે.
કાલ બપોરે બેસવાના છે, બરોબર.
કાલે સાંજે આવશે.
કેમ હવારે આવવાના હતા ને?
હાવણીયું લેવા જાવી છે અમદાવાદની અમદાવાદની હાવણીયું લેવા જવાનું, એટલે આજ તો કઈ મેળ ન પડે લેવા જવાનું.
હા, મેં વાળા નીતા નીતા માસીએ મગાવી છે. હા હા,
હા
સવારમાં હજી દુકાન હજી ખુલે ખુલે કે બપોર થઈ જાય.
હમ ઠીક. તો કાંઈ નહીં, એવું છે. અને મમ્મીએ છે ને ત્યાંથી વિડીયો હતો ને મોકલો છે, એની મામા માસીની બધી છોકરી ભેગી થઈ હોય કે નહીં, એ વિડીયો હું મૂકું છું, તમે જરૂરથી જોઈ લેજો અને તમને કેવો લાગ્યો તમે જરૂરથી કોમેન્ટ કરી દેજો.
હા,
અને ઓલું ગીત ગાયું છે અમે મામા ફઈના છોકરા ટીમલીમાં, એવું ગીત ગાયું છે મેં.
એ શીખવાડી જો ને, શીખવાડી દે ને વ્લોગ બનાવતા આખા.
હો મોકલો ને એણે. ઠીક, એટલે એને અલગથી ચેનલ એમ તો આપણે ક્યાં છે, ભલે ઉતારે ને મૂકે, એમાં ક્યાં એડિટ નહીં કરવાનો, ખાલી આ બનાવ્યો અને મૂક્યો એવી રીતના એમ.
અલગથી ચેનલ કરી દેવાની એમ. હા. હમ
તો કાંઈ નહીં, ચાલો અમારા વિડીયો તમને જોવા ગમતા હોય તો જરૂરથી લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો અપલોડ કરું છું એ તમે જોઈ દો.
હા, પાવર આવી.
આવા લગ્ન કરવા આવ્યા છે મારા માસીના ઘરે. તો અમે જો આ બધાય મામા ફોઈના ને માસીના ને, કેમ છે બધાયને?
જો આ બધા આમાં બધી મામા ફોઈનું ને માસીના ને ભેગા થયા છે.
બેનું ભેગ્યું થયું છે. મામાના છોકરાને વહુ કે
જો આ બધું નહીં, જો અહીંથી અહીંથી બધા અમારા મામાની દીકરીઓ બેનું માસીના, અને જો આ બધા મારા ભાભી, અમે મામા ફોઈના બધા પોરિયા ભેગા થયા છે.
થાય.
હા ભાઈ, મા દીકરી બે આવી ગયા. જો આ મામા ફોઈના પોરિયા હો.
હાલો હાલો, બેનું ભાઈની રીલું બનાવી હાલો.
જો આ માસિયા બેન, આ મામાની દીકરીઓ, જો આ બધા. હંસુબેન જય શ્રી કૃષ્ણ, અનિતા, રેખા, ભાનુબેન, આ મારા ભાભીઓ, આ અમારા પાંચ ભાભી મામાના દીકરાનો, આ મારા માસિયા ભાઈ,
જય શ્રી કૃષ્ણ.
આ મારા મામાની દીકરી બેન.
હાથે હાથે આવી ગઈ.
જય સ્વામિનારાયણ.
જય સોમનારાયણ.
આ મામાની દીકરી બેન, આ મામાની દીકરી, આ માસિયા બેન, આને તો ઓળખો જ છો. લા નાના માસીજી રહી ગયા, આ નાના માસી આવ્યા.
ફોટામાં બહુ હોય મારા નાના માસી.
તો અમે અમદાવાદ લગ્ન કરવા આવ્યા છે ને બધા એક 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 હારે કરો બધા.
આમ કરો.
અમે મામા ફઈના.
કોઈ રાય અમે લગનમાં આવ્યા રે.
<laughs>